અવધૂત ચિંતન શ્રી Gurudev
જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. અનેક દિવ્ય લીલાઓ સમર્થ રામદાસે કરી છે. તેમના અનેક શિષ્યો હતા અને અનેક શિષ્યોમાં વિવિધ ખૂબીઓ અને ગુણો હતા અને એમના જે પ્રમુખ શિષ્યો હતા તો એમનામાં પણ ઘણી બધી શક્તિઓ હતી. કેટલાક અપાર બળવાન હતા, કેટલાક જ્ઞાની હતા, કેટલાક શ્રદ્ધાવંત હતા અને કેટલાક ગુરુનિષ્ઠા ધરાવનાર હતા. આ પ્રવચનમાં રાજીવી કુટુંબના જે છત્રપતિ શિવાજી, તેઓ એક તો રાજા હતા અને ગો બ્રાહ્મણ પ્રતિપાલક એટલે ગાયો અને બ્રાહ્મણોના રક્ષક પણ હતા અને તેમનામાં ગુરુનિષ્ઠા પણ હતી. તો એ ગુરુનિષ્ઠાની પરીક્ષા લેવાનું પણ એક વખત સમર્થ રામદાસ સ્વામીએ નક્કી કર્યું છે. તો શિવાજીની ગુરુનિષ્ઠા એટલે કે વાઘણનું દૂધ. તો આ પ્રસંગ આપણે શ્રવણ કરીએ. સમર્થ રામદાસ સ્વામી સ્વૈર વિહાર કરતા કરતા એક વખત મહાબળેશ્વરમાં આવ્યા છે. શિવાજી મહારાજ પણ સમર્થ કયા સ્થળે વાસ્તવ્ય કરે છે તેની શોધમાં હંમેશા રહેતા. જ્યારે પણ જરૂર પડે ત્યારે તેઓ અવશ્ય તેમના દર્શન કરવા જતા અને જો નજીકના સ્થળે એમનો મુકામ હોય તો તેઓ રાજકાજના હજારો કામ બાકી મૂકીને ગુરુ દર્શન માટે જતા હતા. ગુરુના દર્શન કરીને તેઓ પોતે ધન્ય થતા અને તેમને અતુલ બળ મળતું એવો શિવાજીનો પ્રત્યક્ષ અનુભવ હતો. શિવાજી પોતાના દર્શને આવે છે તે સમર્થ રામદાસ સ્વામીએ અંતર્જ્ઞાનથી જાણે છે અને સમર્થે વિચાર કર્યો કે શિવાજીની આપણે પરીક્ષા કરવી જોઈએ. શિવાજીને પોતાનો પ્રાણ વહાલો છે કે ગુરુનિષ્ઠા શ્રેષ્ઠ છે, તેના મનમાં મહત્વની છે, તેની કસોટી કરવી જોઈએ. અને આ માટે તેઓ જંગલમાં એકદમ અલોપ થઈ ગયા છે. શિવાજી પોતાના થોડા ઘોડેસવારો સાથે સાંજે મહાબળેશ્વર પહોંચ્યા છે.
અને સમર્થ રામદાસ સ્વામી વિશે પૂછપરછ કરતા શિષ્યોએ જણાવ્યું કે સમર્થ રામદાસ સ્વામી તો જંગલમાં ગયા છે અને ક્યારે તેઓ પાછા આવશે તે વિશે કહી શકાય નહીં. તો શિવાજીને સમર્થ રામદાસ સ્વામીના દર્શનની અત્યંત ઉત્કંઠા થઈ. આથી તેમણે નક્કી કર્યું કે સમર્થ રામદાસ સ્વામીના જ્યાં સુધી દર્શન થાય નહીં ત્યાં સુધી તેમણે અન્ન ગ્રહણ કરવું નહીં. સમર્થ રામદાસની શોધમાં શિવાજી મહારાજ પોતાના ચુનંદા સૈનિકો સાથે જંગલમાં ગયા છે અને રાત જેમ જેમ વધતી હતી તેમ તેમ વાઘ વરુઓના અવાજો આવવા માંડ્યા હતા. રાત કીડાઓના અવાજથી પણ જંગલ ભરાઈ ગયું હતું અને જંગલમાં રાજમાર્ગ જેવો તો કોઈ રસ્તો હતો નહીં. આથી મશાલો સળગાવવામાં આવી. શિવાજી મહારાજ સૈનિકો કરતા વધારે ઉત્સાહથી તપાસ કરતા કરતા આગળ નીકળી ગયા અને મશાલચીઓ ખીણમાં ગબડવા લાગ્યા. આથી તેઓ ત્યાં જ થોભી ગયા છે. સમર્થ મહારાજ મારા ગુરુદેવ એમ ઉચ્ચ સ્વરે બોલતા બોલતા શિવાજીએ સમર્થની શોધ આદરી છે અને શિવાજીના સૈનિકો પણ હવે થાક્યા હતા અને સમર્થના દર્શન પણ થતા બંધ થઈ ગયા, એટલે સૈનિકોનો ઉત્સાહ તો હવે મંદ થતો હતો. સૈનિકોની ગતિ પણ ધીમી પડવા લાગી, જ્યારે શિવાજીનો ઉત્સાહ તો બમણો થવા લાગ્યો છે કે ક્યારે હું ગુરુ મહારાજના દર્શન કરું અને એમના ચરણોમાં મારું શીશ નમાવું. તો શિવાજી સૈનિકો કરતા ઘણા આગળ નીકળી ગયા છે. મધરાત થવા આવી હતી અને ગુરુએ બતાવેલી માનસ પૂજા હજુ બાકી હતી. તો શિવાજી તો રાજ કરતા હતા અને ચોમેર દુશ્મનોથી ઘેરાયેલા હતા. આથી તેમને જો પૂજા કરવી હોય તો પૂજા દ્રવ્ય સાથે હોય કે ના પણ હોય, આથી તેમને માનસ પૂજા રામદાસ સ્વામીએ શીખવાડી હતી અને એ માનસ પૂજા એમની બાકી હતી. તો નજીક જ એક ઝરણું દેખાતા શિવાજીએ ત્યાં સ્નાન કર્યું અને માનસ પૂજા પણ પૂરી કરી છે. અને હવે ફરી સમર્થ રામદાસ સ્વામીની શોધ તેમણે આદરી છે. હિંસ્ર પશુઓ જ્યાં ત્યાં શિકારની શોધમાં ભટકતા હતા. એટલામાં શિવાજીએ એક આર્તનાદ સાંભળ્યો છે, હે પ્રભુ રામચંદ્રજી, મને બચાવો, હે પ્રભુ રામચંદ્રજી, આ દુઃખ હવે સહન થતું નથી. તો શિવાજીએ તે અવાજને ઓળખ્યો છે. તે અવાજ તો તેમના સમર્થ સદગુરુ રામદાસ સ્વામીનો હતો. ફરી બીજી વખત એવો જ આર્તનાદ સંભળાયો એટલે શિવાજી તે દિશામાં આગળ વધ્યા છે. આગળ એક ખીણ હતી અને ખીણ પછીની ઊંચી ટેકરી પરથી તે અવાજ આવતો હતો એમ શિવાજીએ જાણ્યું છે. શિવાજી કાંટા વેલાના ની પરવા કર્યા વગર ખીણ પાર કરીને ટેકરી ઉપર જઈને જુએ છે તો સમર્થ રામદાસ સ્વામી ત્યાં પ્રભુ રામચંદ્રજીનું નામ લઈને જમીન ઉપર આળોટતા હતા. શિવાજીએ મશાલ બાજુ પર મૂકી અને સમર્થના શરીર પર હાથ ફેરવતા ફેરવતા પૂછવા લાગ્યા કે મહારાજ, તમને શું થાય છે? તો સમર્થ રામદાસ સ્વામી કણસતા અવાજે બોલ્યા કે મને શું થાય છે તે તને કહીને શું ફાયદો? તું કઈ મારું દુઃખ થોડો લઈ લેવાનો છે? તો શિવાજી મહારાજ બોલ્યા કે મહારાજ, હું ખુશીથી તમારું દુઃખ લઈ લેવા માટે તૈયાર છું, મને તમારું દુઃખ આપી દો. તો સમર્થ રામદાસ સ્વામી કહે કે પ્રારબ્ધ તો દરેકે જાતે જ ભોગવવું જોઈએ અને એ પોતાનું પ્રારબ્ધ કોઈ બીજાને આપી ન શકાય, અને બીજાને આપીએ તો પણ એનો ઉપકાર આપણા શિર ઉપર રહે અને એ વળી બીજો પ્રારબ્ધને એ પેદા કરે છે. તો પ્રારબ્ધ અને પ્રારબ્ધ વશાતની ચીજો, સુખ દુઃખ એ કોઈ બીજાને આપી ન શકાય. તો શિવાજીએ વિનંતી સહ પૂછ્યું કે તો પછી તેનો બીજો કોઈ ઉપાય હોય તો તે મને જણાવો. એટલે સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે મારી પેટ વ્યથા માટે આમ તો દવા છે અને આમ તો દવા નથી એમ જ તું સમજ. એટલે શિવાજી કહે છે કે મહારાજ, દવા છે અને નથી એટલે શું? છે તો ક્યાં મળશે તે જણાવો, હું તેની વ્યવસ્થા કરું છું. સમર્થ રામદાસ સ્વામી કહે કે દવા આમ તો દુર્મિળ છે અને મળે તો પણ જીવનું સો એ સો ટકા જોખમ છે. તો શિવાજી કહે કે હે ગુરુનાથ, મને તમે તે દવાનું નામ તો કહો. એટલે સમર્થ બોલ્યા કે આ પેટ શૂળ માટે તો વાઘણનું દૂધ જોઈએ, કોણ લઈ આવે? અને તેના માટે હું જ લેવા જંગલમાં જતો હતો એમ સમર્થ રામદાસ સ્વામી કહે છે, પરંતુ એટલામાં મારી પીડા ખૂબ જ વધી ગઈ. હરે રામચંદ્રજી, મને બચાવો અને આ દુઃખમાંથી મને છોડાવો. શિવાજી બોલ્યા કે મહારાજ, હું અત્યારે જ તમારી દવા લઈ આવું છું. આમ કહીને શિવાજીએ સમર્થ પાસે પડેલું એક વાસણ હાથમાં લીધું અને જંગલ તરફ જવા લાગ્યા છે. તો અંધારું તો થઈ જ ગયેલું હતું અને ત્યારે સમર્થ રામદાસ સ્વામી ચેતવણી આપે છે કે શિવબા, તમે શા માટે જાતે જાઓ છો? તમે હજારોના પોષણ કરતા છો. ત્યારે શિવાજી બોલ્યા કે મહારાજ, એક શિવાજી જાય તો તમે બીજા સો શિવાજી ઊભા કરવાની શક્તિ ધરાવો છો. તો આમ કહીને ગુરુને પ્રણામ કરી શિવાજી મહારાજ જંગલમાં વાઘણનું દૂધ લેવા માટે જાય છે. આમ તો વાઘ કે વાઘણનો શિકાર કરવાનું કદાચ સહેલું છે કે જે એક ક્ષત્રિય રાજા શિવાજી માટે કદાચ સહજ હોય, પરંતુ આ તો વાઘણને મારવાની નથી, પરંતુ તેની નજીક જઈને હથિયાર વગર તેનું દૂધ મેળવવાનું છે અને તે દૂધ પણ પોતાના ગુરુ મહારાજને આપવાનું હોવાથી તે વાઘણને કોઈ પણ શસ્ત્રથી ઈજા પણ કરવાની નથી. તો શિવાજીએ તે માટે નિશ્ચય કર્યો અને તેનું ગુરુ સેવાનું કામ સફળ થાય તે માટે તેણે ગુરુ મહારાજની અંતઃકરણથી પ્રાર્થના શરૂ કરી છે કે હે ગુરુ મહારાજ, આમ તો તમે સમર્થ છો, પરંતુ તમારી આટલી સેવા આપવા માટે તમે મને પણ શક્તિ અને બુદ્ધિ આપો. તો જંગલમાં એક ગુફા પાસે શિવાજી પહોંચે છે તો ત્યાં અંગારા જેવી બે આંખો તેમને દેખાય છે. તે વાઘણ જ હતી અને તેના બચ્ચા પણ આજુબાજુ દેખાતા હતા. તો જો બચ્ચા સહિતની વાઘણ હોય તો ચોક્કસ તેનું દૂધ કદાચ મળી શકે.
હવે શિવાજીને હાશ થઈ કે વાઘણ અને તેના બચ્ચા હોવાથી દૂધ તો જરૂર મળશે જ, ફક્ત કૃપા એ ગુરુ મહારાજની હોવી જોઈએ. આ તો ગુરુ મહારાજ છે કે પેટ દુખે છે એમ કહે છે, પણ આ તો એમની સેવા કરવાની જે આપણને તક મળે છે એ સેવા આપણી બરોબર બજાવે તો આપણી ગુરુ નિષ્ઠાની કસોટીમાં આપણે પાસ થઈ જઈએ. તે અંગારા જેવી આંખો શિવાજીની નજીક આવવા લાગી અને પોતાના બચ્ચા નજીક માણસને વાઘણ જુએ એટલે શું થાય તેની કલ્પના કરવી જ રહી. માણસ જેવું અવિશ્વાસુ પ્રાણી પ્રાણી જગતમાં કોઈ નથી. તો પ્રાણી જગતમાં પણ બધા લોકો કારણ વગર કદી દુશ્મનાવટ રાખતા નથી, જ્યારે મનુષ્ય જેવું પ્રાણી એ અત્યંત દગાખોર હોય છે. વાઘણે એક જોરદાર ત્રાડ પાડી અને શિવાજીને તેનું લક્ષ્ય બનાવ્યું છે અને વાઘણે છલાંગ લગાવી અને શિવાજીની ગરદન પકડી લીધી છે. શિવાજીના તો રામ જ રમી ગયા હોત, પરંતુ તેમને ગુરુ સ્મરણ થયું અને જો દેહ પડે તો ભલે પડે, પરંતુ ગુરુ સેવા બાકી રહી જાય તેનું શું? આથી શિવાજી મહારાજે કુશળતાપૂર્વક પોતાની ગરદન વાઘણની મોંમાંથી છૂટી કરી અને વાઘણને વિનંતી રૂપે કહ્યું છે કે હે વાઘણ, મારા ગુરુ મહારાજને પેટ શું છે અને તેના માટે તારું દૂધ લેવા આવ્યો છું. તારા બચ્ચાને હાનિ પહોંચાડવા હું બિલકુલ આવ્યો નથી. આથી ગુરુ મહારાજ માટે તારું મને દૂધ આપ. તો પ્રાણીઓ પણ જે ભાવનાથી આપણે વાણી બોલીએ તો એ વાણીને એ સમજે કે ના સમજે, પણ એ ભાવનાના જે વલયો છે, તરંગો છે, તો એ તરંગોને પ્રાણીઓ સમજી શકતા હોય છે. તો વાઘણને શી ખબર મનુષ્ય ભાષા આવડતી હતી કે નહીં, પણ આવી વિનંતી સાંભળ્યા પછી તે ગાય જેવી શાંત બની ગઈ અને શિવાજી સામે ઊભી રહી છે, જાણે કે કહેતી હોય કે તારા સમર્થ રામદાસ સ્વામી ગુરુ માટે તું મને દોહી લે.
એ તો મારું પરમ ભાગ્ય છે. અને સમર્થ ગુરુનો એક સમર્થ શિષ્ય મારું દૂધ પ્રાણભય વગર લેવા માટે આવ્યો છે. તો આ રીતથી વાઘણે શિવાજીનું પણ ગૌરવ કર્યું છે. એટલે શિવાજીએ વાસણ હાથમાં લીધું અને વાઘણને દોહવા લાગ્યા છે. તો મનમાં સમર્થનું નામ લઈ રહ્યા છે અને શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. દૂધથી પાત્ર ભરાઈ ગયું છે એટલે શિવાજીએ ફરી જય જય રઘુવીર સમર્થ એમ ઉદ્ઘોષ છે અને વાઘણના શરીર પર હાથ ફેરવ્યો છે. તેને સાષ્ટાંગ પ્રણામ પણ કર્યા છે અને તે સમર્થ રામદાસ સ્વામી પાસે જવા માટે નીકળ્યો છે. પાછળથી પણ જય જય રઘુવીર સમર્થ નો અવાજ શિવાજીએ સાંભળ્યો અને પાછળ વળીને જોયું તો તેમના સમર્થ રામદાસ સ્વામી ત્યાં હાજર હતા. સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે શિવબા, તે ખૂબ કષ્ટ કર્યું અને જીવ હાથમાં લઈને તે દૂધ પ્રાપ્ત કર્યું, તને ખરેખર ધન્ય છે. શિવાજી દૂધનું વાસણ સમર્થ ચરણે મૂકે છે અને પોતે સાષ્ટાંગ પ્રણામ કરે છે. શિવાજીને પણ ખાતરી થઈ કે સમર્થની કૃપાથી પોતે સહી સલામત જીવંત રહ્યા છે, નહીં તો હથિયાર વિનાના માણસને વાઘણ જીવતી કદી પણ ન છોડે. તો સમર્થ રામદાસ સ્વામીએ તે દૂધ પ્રેમથી પીધું. તેમણે વાઘણને પણ અનેક આશીર્વાદ આપ્યા અને આમ તો સમર્થ જેવા સંતને પેટ શૂળ એટલે એ એક પ્રકારની લીલા જ હતી. તેમને જોવું હતું કે શિવાજીની ગુરુ નિષ્ઠા કેવી છે. પ્રભાત થઈ ગયું હતું અને શિવ સૈનિકો શિવાજીને શોધતા શોધતા ત્યાં આવી ગયા. બધાએ ત્યાં ઝરણા પર સ્નાન કર્યું છે. પ્રભુ રામચંદ્રજીને થાળ ધરાવીને બધાએ ત્યાં જ જંગલમાં જ ભોજન કર્યું છે અને શિવાજી ફરી પાછા રાજકાજ જોવા માટે તેઓ આગળ વધ્યા છે. તો જ્યારે કોઈ પણ શિષ્ય ગુરુની સેવા કરવી હોય અને ગુરુ કેટલીક વાર જો કઠણ સેવા આપે તો તે કઠણ સેવા તેઓ નિર્વિઘ્નતાથી પૂર્ણ કરી શકે તે માટે શિષ્યે એક તો ગુરુને જ પ્રાર્થના કરવી જોઈએ અને એ રીતથી ગુરુને જો આપણે પ્રાર્થના કરીએ તો ગુરુ જ આપણને એ સેવા પૂરી કરવામાં શક્તિ અને બુદ્ધિ અને યુક્તિ એ ગુરુ મહારાજ જ શિષ્યને આપતા હોય છે. નારેશ્વર નિવાસી સંત શ્રી રંગઅવધૂત મહારાજ અને એમના એક શિષ્ય પ્રેમ અવધૂતજી કહેવાય છે. તો શરૂઆતમાં તેઓ બચુભાઈ નામે ઓળખાતા હતા અને એક વખત રંગઅવધૂત મહારાજનું પુષ્કળ કાનની પીડા થઈ ગઈ એટલે તેમને પુષ્કળ દુઃખ થતું હતું શારીરિક, તો એ પ્રેમ અવધૂતજીએ જોયું છે. તો પ્રેમ અવધૂતજીને થયું કે દવા કર્યા પછી પણ જ્યારે એ કર્ણ પીડા દૂર થતી નથી તો મારે એક તો ઈશ્વરની વિશેષ પ્રાર્થના કરવી જોઈએ જેથી આમનું દુઃખ દૂર થઈ જાય. આથી એમણે દેવતાઓનું સ્મરણ કર્યું અને પછી એમને લાગ્યું કે ગુરુ ગોવિંદો નો ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીને ગોવિંદ દિયો બતાય. તો ગુરુ હોય કે દેવ હોય એમાંથી શ્રેષ્ઠ તો ગુરુ છે. તો જો હું ગુરુ સ્મરણ કરું તો એના થકી આ પીડા દૂર થાય ખરી? અને તેમણે બીજા દિવસે રંગઅવધૂત મહારાજને પૂછ્યું, એટલે રંગઅવધૂત મહારાજે પણ તેમને પ્રશ્ન કર્યો કે મારી પીડા દૂર કરવા તું શું ઈચ્છે છે? એટલે પ્રેમ અવધૂતજીએ કહ્યું કે હું ઈશ્વરનું સ્મરણ કરતો હતો, પણ જો ઈશ્વરને બદલે તમારું જ સ્મરણ કરું તો શું એનાથી તમારી પીડા દૂર થાય ખરી? એટલે રંગઅવધૂત મહારાજ બોલ્યા કે જો શ્રદ્ધા હોય તો તે અવશ્ય કામ કરે. તો ગુરુની પીડા દૂર કરવા માટે પણ ગુરુનું સ્મરણ એટલે આ એક અદ્ભુત બાબત છે. અને જે ગુરુ મહિમા શાસ્ત્રોમાં ગાયો છે તો ગુરુ એ સૌથી શ્રેષ્ઠ તત્વ છે અને ગુરુની લીલા એને સમજવી એ અત્યંત કઠિન છે. તો ગુરુ ગુરુ કરતા જાઓ મારા પ્રાણ, ગુરુ ગુરુ કરતા જાઓ મારા પ્રાણ. તો ગુરુ સ્મરણ કરતા કરતા આપણો પ્રાણ ભલે જતો રહે, પણ આપણે એટલી ઉત્કટતાથી ગુરુની સેવા કરવાની છે તો ગુરુ આપણા પ્રાણને એમને એમ કદી પણ જવા ન દે, પણ જીવનનું સાર્થક કરીને પછી ભલે પ્રાણ ત્યાગ થાય, તો એ રીતથી ગુરુ શિષ્યનો હંમેશા ઉદ્ધાર કરતા હોય છે. તો આ પ્રવચનમાં આટલું જ. જય જય રઘુવીર સમર્થ.